સૌપ્રથમ વાત કરીએ તો બનાસકાંઠા બેઠક પરથી ભાજપે પરબત પટેલને મેદાનમાં ઉતાર્યા છે, ત્યારે કોંગ્રેસમાં કોકડું ગૂંચવાયું છે. આમ તો કોંગ્રેસે ચૌધરી સામે ચૌધરી ઉમેદવાર લડાવવાની નીતિ અપનાવી છે. જો ચૌધરીની ટિકિટ આપવાની થાય તો પાર્થિવ ભટોળ, ગોવિંદ ચૌધરી અને જોઈતા ચૌધરી દાવેદાર છે. પરંતુ બનાસકાંઠા બેઠકનું કોકડું ઉકેલવા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે ધારાસભ્યો સાથે બેઠક યોજી છે. ગેનીબેન ઠાકોર, શિવાભાઈ ભુરિયા, કાંતિભાઈ ખરાડી, નાથા પટેલ, મહેશ પટેલ સાથે પ્રદેશ પ્રમુખ બેઠક યોજી રહ્યા છે. બનાસકાંઠા બેઠક માટે ગોવાભાઈ રબારી, દિનેશ ગઢવી, ગુલાબસિંહે દાવેદારી કરી છે. તો પેનલમાં યુથ કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતનું નામ ઉમેરવામાં આવ્યું છે. સહકારી દિગ્ગજ પરથી ભટોળને કોંગ્રેસમાંથી ચૂંટણી લડાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે. તો હશે જ વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા કિશન. કિશન, બનાસકાંઠાની બેઠકને લઈને જે કોકડું ગૂંચવાયું છે, શું શું છે માહિતી?
અહીંના ઉત્તર ગુજરાતમાં જાતીય સમીકરણો સેટ કરવા માટે ભાજપ અને કોંગ્રેસ દ્વારા તનતોડ મહેનત કરવામાં આવી રહી છે, કારણ કે આ બે બેઠકો છે જે ઉત્તર ગુજરાતની બનાસકાંઠા, પાટણ, ચૌધરી સમાજ, ઠાકોર સમાજ અને જે મહેસાણાની વાત હોય તો પટેલ સમાજ, ક્ષત્રિય સમાજ, આ તમામ લોકોને જ્યારે આ બેઠકો પર છે તે આવરી લેવાના હોય એવામાં પરબત પટેલ જે હાલ ગુજરાત સરકારના મંત્રી છે અને ચૌધરી સમાજમાંથી આવતા એક નેતા છે, તેની ભાજપે પસંદ કરી કરી છે. ત્યારે પરબત પટેલની સામે કોંગ્રેસ હવે કોંગ્રેસ અત્યાર સુધી છે તે માલધારી સમાજના કોઈ પણ નેતાને છે તે અહીં ઉતારવા માંગતી હતી, જેથી કરીને ઠાકોર અને ચૌધરી સમાજ આ બંને સમાજની જે વોટ બેંક છે હિના તે કોંગ્રેસ છે તેનો સીધો ફાયદો લઈ શકે. કોંગ્રેસની જે પેટર્ન વોટ બેંક રહી છે તે ઠાકોર સમાજ રહી છે. ઠાકોર સમાજ હર હંમેશ છે તે કોંગ્રેસની સાથે રહ્યો છે, પરંતુ જો કોંગ્રેસ ચૌધરી સમાજના ઉમેદવારને મેદાને ઉતરે તો એવામાં ઠાકોર સમાજ છે તે ચૌધરી સમાજની સામે આવી જાય છે, કારણ કે બનાસકાંઠાના રાજકારણમાં ચૌધરી વર્સિસ ઠાકોર પેટર્ન વર્ષોથી રહી છે અને આ જ પેટર્નના કારણે હવે કયા ઉમેદવારને ઉતારવો તેને લઈ અને કોંગ્રેસ મનોમંથન કરી રહી છે. જ્યારે ચૌધરી સમાજની ભાજપે પસંદગી કરી છે એવામાં કોંગ્રેસે કયા સમાજના ઉમેદવારને ઉતારવો તે પણ એક હવે ચર્ચાનો વિષય છે, વિચારવાનો વિષય છે. બનાસકાંઠાના તમામ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, શિવાભાઈ ભુરિયા, કાંતિ ખરાડી સહિતના જે તમામ ધારાસભ્યો છે તે હાલ પ્રમુખ સાથે ચર્ચા વિચારણા કરી રહ્યા છે. બનાસકાંઠાની છ જેટલી બેઠકોમાંથી પાંચ જેટલી બેઠક કોંગ્રેસ તો એક બેઠક જિગ્નેશ મેવાણીના ફાળે ગઈ છે. એવામાં કોંગ્રેસ આ સીટને જીતી શકે તેવી પરિસ્થિતિમાં છે, એમાં કોઈ પણ હાલતે આ સીટ ગુમાવવા નથી માંગતું. એવામાં કયા સમાજના ઉમેદવારને છે તે હવે મેદાને ઉતારો તેને લઈ અને હાલ પ્રદેશ પ્રમુખની જે કેબિન છે તેમાં ચર્ચા વિચારણાઓ ચાલુ છે. ચૌધરી સમાજ, માલધારી સમાજ કે પછી ઠાકોર સમાજ, આ ત્રણમાંથી કોઈ એક સમાજના આગેવાનને છે તે કોંગ્રેસ દ્વારા મેદાને ઉતારવામાં આવશે. હિના,
જી, પરંતુ કિશન, જ્ઞાતિગત સમીકરણોને જોઈને પ્રજાનો રૂખ કેવો છે? કારણ કે એક તરફ ગેનીબેન ઠાકોર છે ઠાકોર સમાજમાંથી ને હવે ચૌધરી સમાજને મહત્વ આપવાનું આવે ને તેમાંથી કોઈને ટિકિટ આપવાનું આવે તેવું વિચારી રહ્યા છે.
ચોક્કસથી જાતીય સમીકરણોના આધારે જ છે તે આ વખતે ટિકિટ આપવાની વાત છે, કારણ કે જિલ્લા પંચાયતની વાત હોય, વિધાનસભાની વાત હોય, તમામ જગ્યાએ હવે છે તે જાતિગત સમીકરણોને ખાસ જોવાય છે. અને જે રીતે ગુજરાતમાં આંદોલનો થયા અને આંદોલન બાદ જ્યારથી જે રીતે સામાજિક રાજકારણો એક્ટિવ થયા છે તેને લઈ અને તમામ સમીકરણોને જોયા બાદ જ ટિકિટ આપવામાં આવે છે. કદાચ ઠાકોર સમાજની જો પસંદગી કરવામાં આવે તો ચૌધરી સમાજના મત છે તેનાથી કોંગ્રેસે દૂર રહેવું પડે, અને જો ચૌધરી સમાજની પસંદગી કરવામાં આવે તો ચૌધરી સમાજના જે વોટ છે તે ભાજપ અને કોંગ્રેસ એમ બંનેમાં ડિવાઈડ થાય અને ઠાકોરના વોટ છે તે પણ બંને પક્ષે ડિવાઈડ થાય તેવી પરિસ્થિતિ છે. એવામાં જો કોંગ્રેસ ઠાકોર ઉમેદવારને ઉતારે તો ચૌધરી સમાજના વોટ ની જે ટકાવારી છે તેનો ઓછો લાભ મળે, પરંતુ જે ઠાકોર સમાજ છે તે કોંગ્રેસ સાથે રહે અને આ જ પરિસ્થિતિને લઈ અને હવે કદાચ કોંગ્રેસ પોતાની રણનીતિ છે તે બદલી શકે છે. ગેનીબેન ઠાકોર છે જે પ્રદેશ પ્રમુખને મળવા આવ્યા હતા. ગેનીબેન સાથે ગેનીબેન ટૂંક સમયમાં જ પોતાની વાત છે તે મીડિયા સમક્ષ મૂકશે અને જે તેમની ચર્ચા થઈ છે પ્રમુખ સાથેની ટિકિટને લઈને તે વાત ગેનીબેન કરવા જઈ રહ્યા છે. ટૂંક સમયમાં જ ગેનીબેન સહિત જે અન્ય ધારાસભ્યો પણ આપ જોઈ શકો છો, શિવાભાઈ ભુરિયા, કાંતિભાઈ ખરાડી, મહેશ પટેલ, આ તમામ સિનિયર આગેવાનો છે કોંગ્રેસના અને બનાસકાંઠામાં ખૂબ ઊંચી લીડથી જીતીને આવ્યા છે. ગેનીબેન કે જેઓએ શંકર ચૌધરીને છે તે હરાવ્યા હતા. ગેનીબેન છે તે પોતાની વાત છે તે મીડિયા સમક્ષ મૂકશે. ગેનીબેન, પ્રમુખ સાથે મુલાકાત થઈ હતી બનાસકાંઠાના ઉમેદવારને લઈને, પરબત પટેલને જ્યારે ભાજપના ચર્ચા વિચારણા
કનેક્ટ કરજો. હલો, ચોપન નંબર કનેક્ટ કરો.
ગેનીબેન, શું ચર્ચા વિચારણા?
હિરણ નજીક આય, હિરણ નજીક આય થોડો.
પ્રમુખ સાથે વાતચીત થઈ, શું મુલાકાત?
આજે બનાસકાંઠાના તમામ ધારાસભ્યો કોંગ્રેસ પાર્ટીના ચૂંટાયેલા પ્રદેશ પ્રમુખને મળ્યા. મુખ્ય મુદ્દો એ હતો કે સમગ્ર ગુજરાતની અંદર વિધાનસભાની સીટ વાઇઝ સંગઠન માટેના સંમેલન ચાલી રહ્યા છે. એ સંમેલન ઝડપીમાં ઝડપી પૂરા થાય એના માટેની એમણે વાત કરી છે અને જે કોંગ્રેસ પાર્ટી મોવડી મંડળ જે ઉમેદવાર મૂકે એને બધા ધારાસભ્યો તન મન ને ધનથી જીતાડશે એવું અમે પ્રદેશ પ્રમુખને આશ્વાસન આપ્યું છે.
બેન, ચૌધરી સમાજના આગેવાન છે ભાજપમાંથી, ત્યારે બનાસકાંઠામાં હવે કયું પરિબળ કોંગ્રેસ માટે કામ કરશે, કેવો ઉમેદવાર હોવો જોઈએ, તમે કઈ કેવી રજૂઆત કરી?
ગેનીબેન લાઈવ.
છેલ્લા ત્રણ ચાર મહિનાથી તાલુકાથી કરીને જિલ્લા સુધીને અલગ અલગ પાર્ટીના તાલુકાના પ્રમુખો હોય, હોદ્દેદારો હોય, ચૂંટાયેલા પદાધિકારીઓ હોય, કોંગ્રેસના કાર્યકરો હોય, એ તમામનો અભિપ્રાય અલગ અલગ રીતે તમામ મોવડી મંડળે લીધો છે અને જે કાર્યકરોની લાગણી છે એ લાગણીને માન આપી અને અમે માનીએ ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી એ બનાસકાંઠામાં જીતે એવો ઉમેદવાર મૂકશે એવો અમને સો ટકા મોવડી મંડળ ઉપર ભરોસો છે.
આપના તરફથી કોઈ નામ કે એવું પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે ધારાસભ્ય તરફથી?
ગેનીબેન, એક વાર્તા ચાલી રહી છે કે પરથી
આપણા તરફથી કોઈ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે?
ધારાસભ્યએ કોઈ જ પ્રસ્તાવ મૂક્યો નથી. એમને પોતપોતાના અલગ અલગ રાજીવ સાતવજી હોય, બઘેલજી હોય, અમિતભાઈ હોય કે જે કાંઈ અમારા મોવડી મંડળ છે એમને અલગ અલગ મળીને પોતપોતાનો અભિપ્રાય, પોતપોતાના જે ધારાસભાનો મત વિસ્તાર આવે એ મત વિસ્તારની પરિસ્થિતિ કઈ, એની પરિસ્થિતિ શું છે એના માટેનું વાકેફ કર્યો છે. એટલે એમાં મોવડી મંડળે માત્ર ને માત્ર કોંગ્રેસ પાર્ટીનો ઉમેદવાર જે પણ મૂકે એને જીતાડવા માટેની અમારી પાસે ખાતરી માગી છે અને અમે એમને ખાતરી આપી છે.
બેન, એક સવાલ સીધો છે. એક વાત એવી ચાલી છે કે પરથીભાઈ ભારતીય જનતા પાર્ટી ટિકિટ નથી મળી, જો કોંગ્રેસમાં આવે અને કોંગ્રેસ એ ઉમેદવાર તરીકે પસંદ કરે તો ધારાસભ્યનો રોલ શું રહેશે?
અમે અગાઉ પણ કહ્યું કે મોવડી મંડળથી અમે ઉપર ધારાસભ્યો નથી. એ કોંગ્રેસ પાર્ટીનું મોવડી મંડળ જે પણ બનાસકાંઠામાં પંજાનું સિમ્બોલ લઈને મેમ્બર ઓફ પાર્લામેન્ટની ચૂંટણી લડવા માટે આવશે એને તમામ ધારાસભ્યો પોતપોતાના મત વિસ્તાર પર મળે, જે રીતે એ ચૂંટણી લડ્યા એ જ રીતે મહેનત કરીને જીતાડશે.
તો કોંગ્રેસનું જે મોવડી મંડળ છે તે નક્કી કરશે, તેને છે તે જીતાડવાની વાત છે તે ધારાસભ્યો કરી રહ્યા છે અને આજ વાત ગેનીબેન ઠાકોરે છે તે મીડિયા સમક્ષ કરી છે. જી.
જી જી કિશન, તમામ જાણકારી સાથે જોડાવા બદલ આપનો.